પણ કહ્યું કે આ થોડું વહેલું કરવું જોઈએ. વિસર્જન પછીના બીજા દિવસથી મૂર્તિકારો મૂર્તિ બનાવવાનું ચાલુ કરતા હોય છે અને એને છેલ્લે ઘડીએ તમે કહો તો એમની મૂર્તિઓનું વેચાણ કેવી રીતે થાય? તો એટલા જ માટે પહેલા દિવસથી જો એને કહેવામાં આવે, કારણ કે માટીના ગણપતિ જેનું વજન વધારે હશે એટલે એની સાઈઝ પણ થોડી નાની થાય. ગણપતિ મોટા હોય તો જ પૂજા થાય, તો જ એ પ્રાર્થના ફળે એવું નથી. ગણપતિમાં આસ્થા છે તો સાઈઝ નાની મોટી હશે તો વાંધો નથી, તો એનું પણ ધ્યાન રખાય. આપણે ગણપતિ ઉત્સવ સમિતિ એટલે ઉત્સવ તરીકે ઉજવીએ છીએ ત્યારે એનો અતિરેક ન થાય એનું પણ આપણે ધ્યાન રાખવું જોઈએ. હું આ વાત પણ એક કરી લઉં આપણે કે આ કાર્યક્રમની સાથે સાથે નવસારી શહેરને વંદે ભારતના સ્ટોપેજ મળ્યા છે. જ્યારે PM Mitra park world class અહીંયા એ પ્રોજેક્ટ આવી રહ્યો છે, ત્યારે આ નહીં, વંદે ભારત એક નહીં, આવી અનેક ટ્રેનોને ઊભી રાખવાની ફરજ પડશે. આજુબાજુના લગભગ ગામોના 70,000 યુવાનોને એમાં કામ મળશે અને એના કારણે નવસારીનો વિકાસ જે થોડો સ્લો થયો છે, ધીમો પડ્યો છે, એ વધુ મજબૂતાઈથી, વધુ સ્પીડ સાથે, વધુ તાકાત સાથે આગળ વધશે અને એની અંદર પણ આપ સૌનો સહયોગ મળી રહે, આનો પૂરેપૂરો ફાયદો મળે એના માટે પણ આપ સૌ બધા પ્રયત્ન કરો, એમાં સહયોગ કરો એવી આપ સૌ પાસેથી અપેક્ષા કરું છું. આજના આ કાર્યક્રમને કારણે જે લાભાર્થીઓને લાભ થયો છે એમાં મહદ અંશે બહેનો છે. મને લાગે છે કે આત્માના જે પ્રોજેક્ટ ચાલે છે એમાંથી બહેનોને વધારે બોલાવવામાં આવે છે, પરંતુ થોડું ભાઈઓને પણ એમાં આમંત્રણ આપો, એમને પણ થોડું બોલાવવાનું રાખો. બહેનો હવે એમણે ખેતી સંભાળી લીધી છે, બહેનોએ પશુપાલન સંભાળી લીધું છે અને એના કારણે ઘરની આર્થિક વ્યવસ્થા એ બહેનોના હાથમાં છે અને ગુજરાતમાં તો 100% બહેનોના હાથમાં છે. અને આ બહેનો બેંકના એકાઉન્ટ ખોલીને, બેંકના ચેક લખીને આર્થિક વ્યવહાર પણ એ કરતા થયા છે. એમને એની સમજ આવી છે. પોતાના બાળકોને એજ્યુકેશન આપવા માટે એ પોતે એમાંથી પૈસા ખર્ચ કરે છે, એ પોતાનું સારું મકાન બનાવે એના માટે પણ એ ખર્ચ કરે છે.